નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ગઈકાલે ગુજરાતના પ્રવાસે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ વાળીનાથ બાદ બપોરે નિર્ધારિત સમય ચાર કલાકે દક્ષિણ ગુજરાતના નવસારીના વાંસી બોરસી ખાતે પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાનનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના પ્રદેશ પ્રમુખ તથા નવસારીના સાંસદ સી આર પાટીલ તથા કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે રામ મંદિરની પ્રતિકૃતિનું મોમેન્ટો આપી વડાપ્રધાનનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ચુમ્માલીસ હજાર બસો ને ચૌદ કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યા હતા. આ પહેલી વાર છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં વિકાસ કાર્યો માટે એક જ દિવસે એકસાથે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હોય. પીએમ મોદીએ કહ્યું કે સુરતના હીરા અને નવસારીના વસ્ત્રો દુનિયાના ફેશન જગતમાં ગુજરાતનો જય જયકારો કરાવશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો દેશના લોકોને રોજગારી પૂરી પાડવી હાલની સરકારનો મુખ્ય ધ્યેય છે, જેના ભાગરૂપે સરકાર આ વિઝન લઈને કામ કરી રહી છે. મહત્વનું છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં સાત જેટલા પીએમ મિત્રા પાર્ક બનાવવાની યોજના હાથ ધરવામાં આવી છે, જેમાંના એક પીએમ મિત્રા પાર્ક નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાંસી બોરસી ગામે બનાવવાની યોજના રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે. ટેક્સટાઇલ પાર્કની સાથે સંભવિત સોલાર પાર્ક બનાવી નવસારી જિલ્લાના દરિયા કિનારાના ખાંજણવાળા વિસ્તારની બિન ઉપજાઉ જમીનનો સદુપયોગ કરીને રોજગારી ઊભી કરવાનું મિશન કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જે નવસારી જિલ્લા માટે આશીર્વાદરૂપ સાબિત થવાનું છે. સાથે પાંચ હજારથી વધુ લોકોને રોજગારી આપતા એકમો પણ આકાર લેવાને કારણે લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારતીય કિસાન યુનિયને મહાપંચાયતની જાહેરાત કરી છે. પ્રેસને સંબોધતા ભારતીય કિસાન યુનિયનના નેતા બલબીરસિંહ રાજેવાલે કહ્યું હતું કે હરિયાણા પોલીસે પંજાબમાં ઘૂસીને અમારા ઉપર ગોળીબાર કર્યો અને અમારા ટ્રેક્ટર પણ તોડી નાખ્યા છે. હરિયાણાના સીએમ અને હરિયાણાના ગૃહપ્રધાન સામે આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ કેસ નોંધવામાં આવે, તેમજ એક ખેડૂતના મૃત્યુમાં ન્યાયિક તપાસ થવી જોઈએ. ચૌદ માર્ચે દિલ્હીના રામલીલા મેદાનમાં ખેડૂતોની મહાપંચાયત થવાની છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં બરફ તોફાન, હિમસ્ખલનથી ભારે વિનાશ વેરાયો છે. કેટલાક વિદેશી પ્રવાસી આ બરફના તોફાનમાં ગાયબ થઈ ગયા છે. આ ઘટનામાં એક વિદેશી પ્રવાસીનું મોત પણ થયું છે. વધુમાં તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં હવામાનમાં પલટો આવતા બરફનું તોફાન આવ્યું હતું. વિદેશી પ્રવાસીઓ ગુલમર્ગમાં રજાની મજા માણતા હતા ત્યારે બરફના તોફાનમાં અનેક પ્રવાસીઓ ગાયબ થઈ ગયા હતા.
જેની જાણ તંત્રને થતાં હેલિકોપ્ટરની મદદથી પ્રવાસીઓને શોધવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. બારામુલાના ડીડીએમએ જણાવ્યું છે કે ગુલમર્ગમાં હિમસ્ખલન થયું હતું, જેમાં ત્રણ વિદેશી પ્રવાસીઓ ફસાઈ ગયા હતા, જેમાં એકનું મોત પણ નીપજ્યું છે, જ્યારે અન્ય એક ઘાયલ છે અને અન્ય એક પ્રવાસી હજુ પણ ગુમ છે. મિત્રો, હવામાન વિભાગે વરસાદ અને બરફવર્ષાની ભવિષ્યવાણી કાશ્મીરથી લઈને ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં કરી હતી. હવામાન વિભાગમાં બદલાવ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છે. ચોવીસથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધી સામાન્યથી મધ્યમ વરસાદ અને બરફવર્ષા થવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેબિનેટે શેરડીના ખરીદ ભાવ એટલે કે એફઆરપીમાં વધારો કરવાની મંજૂરી આપી છે. કેબિનેટે શેરડીની પ્રાપ્ત કિંમત ત્રણસો ને પંદર રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વધારીને ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની મંજૂરી આપી છે. શેરડીની ખરીદીમાં આઠ ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. કેબિનેટે સ્પેસ સેક્ટરમાં એફઆઈડીમાં છૂટછાટને પણ મંજૂરી આપી છે. બુધવારે મોદી સરકારની કેબિનેટમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. કેબિનેટે શેરડીના ખરીદ ભાવ એટલે કે એફઆરપીમાં વધારાને લઈને મંજૂરી આપી છે. કેબિનેટે શેરડીની પ્રાપ્ત કિંમત ત્રણસો ને પંદર રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વધારીને ત્રણસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની મંજૂરી આપી છે. શેરડીની ખરીદીમાં આઠ ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે આ બાબતની જાહેરાત કરી હતી. તેમણે એવું પણ કહ્યું કે આનાથી ખેડૂતોની આવકમાં વધારો થશે. બે હજાર ચૌદ પહેલાં ખેડૂતોને ખાતર મેળવવા માટે રસ્તા ઉપર ઉતરવું પડતું હતું. શેરડીમાં યોગ્ય પૈસા મળતા ન હતા. મોદી સરકાર ખેડૂત કલ્યાણ અને કૃષિ વિકાસ માટે કામ કરી રહી છે. કેબિનેટે શેરડીની ખરીદ કિંમતમાં ત્રણસો ને પંદર રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી વધારીને ત્રણસો ને ચાલીસ રૂપિયાને મંજૂરી આપી છે.